આજે ગણેશ ચતુર્થી છે. ગણેશ ચતુર્થીની સૌ ભક્તજનોને શુભકામના પાઠવું છું. ભગવાન ગણપતિ દાદાના ચરણોમાં પ્રાર્થના કરું કે જે રીતે ભારત દેશ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ હેઠળ ખૂબ પ્રગતિ અને વિકાસના પંથો પર છે, દેશનું નામ વિશ્વમાં જે રીતે આગળ વધી રહ્યું છે એ જ રીતે ગુજરાત પણ અગ્રસર રાજ્ય છે. આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં ગુજરાત પણ દરેક રાજ્ય કરતાં ખૂબ પ્રગતિમય એના વિકાસના પંથો પર છે. ગણેશ ચતુર્થીની સૌ ભક્તજનોને શુભકામના પાઠવું છું. આજે મારો જન્મદિવસ છે. જન્મદિવસ નિમિત્તે આણંદના ધારાસભ્ય આદરણીય યોગેશભાઈ, મહામંત્રી સુનિલભાઈ, આણંદ જિલ્લાના સંગઠનના સૌ પદાધિકારી, વિદ્યાનગરના સંગઠનના સૌ પદાધિકારીઓએ જે રીતે વયવંદના કાર્યક્રમ છે, સિનિયર સિટીઝન્સને જે રીતે આયુષ્યમાન કાર્ડ કઢાવ્યા છે, આયુષ્યમાન કાર્ડના વિતરણનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો સાંઈબાબા મંદિરમાં. સોથી વધુ સિનિયર સિટીઝન્સ આ આયુષ્યમાન કાર્ડના વિતરણ કાર્યક્રમમાં આવ્યા છે, એમના આશીર્વાદ લીધા છે અને આજે શિવ ભગવાન અને ગણપતિ દાદાના ચરણોમાં પ્રાર્થના કરી મારા જન્મદિવસ નિમિત્તે સૌના આશીર્વાદ લેવા નીકળ્યો છું અને આજે પ્રાર્થના પણ કરું છું કે આવતા વર્ષોમાં કરમસદ આણંદ મહાનગરપાલિકા જે રીતે થયું છે એનો પણ વિકાસ થાય, આણંદ જિલ્લાનો વિકાસ થાય, આણંદ જિલ્લાના સૌ નાગરિકોનું સ્વાસ્થ્ય સારું રહે અને એમના જ આશીર્વાદથી આણંદ જિલ્લાનો પણ વિકાસ થાય એવી માતાજીના ચરણોમાં પણ પ્રાર્થના, ગણપતિ દાદાના ચરણોમાં પણ પ્રાર્થના અને સૌનો સાથ સહકાર, સૌના વિકાસથી આણંદ જિલ્લાનો વિકાસ થાય.